શોભાના ગાંઠિયા સમાન બની રહેલ કરજણ સીએચસી સેન્ટરની એમ્બ્યુલન્સો. કરજણ નગર નવા બજાર વિસ્તારમાં આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રના અણઘડ વહીવટનો નમૂનો જોવા મળી રહ્યો છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આવતા દર્દીઓની સુવિધા માટે 3 જેટલી ઇમરજન્સી એમ્બ્યુલન્સો લાખો રૂપિયાના ખર્ચે ફાળવવામાં આવી છે. આજે એ જ એમ્બ્યુલન્સની દશા ખુદ દર્દીઓ જેવી થઈ ગઈ છે. એક એમ્બ્યુલન્સ કાટમાળ રૂપે ગેરેજમાં પડી છે, બીજી ડીઝલના વાંકે ઊભી છે અને હાલમાં જ આઈસીયુની ફેસિલિટી સાથે ફાળવવામાં આવેલ એમ્બ્યુલન્સ ડ્રાઈવરની રાહ જોઈને ધૂળ ખાઈ રહી છે. સરકાર દ્વારા લાખોના ખર્ચે દર્દીઓની સેવા માટે ફાળવવામાં આવેલ એમ્બ્યુલન્સો આજે તંત્રના પાપે શોભાના ગાંઠિયા સમાન પડેલી જોવા મળી રહી છે, જેને લઈ કરજણ નગર તેમજ તાલુકામાંથી 108 એમ્બ્યુલન્સ દ્વારા લાવવામાં આવતા દર્દીઓને 108 દ્વારા જ વધુ સારવાર અર્થે વડોદરા રિફર કરવા પડે છે. જેમાં 108 કલાક 2 કલાક થઈ જાય ત્યારે કોઈ ઇમરજન્સી બને તો બીજી 108 એમ્બ્યુલન્સની રાહ દર્દીઓને જોવાનો વારો આવે છે. તાલુકા અને નગરમાં બે જ 108 ફાળવાયેલ હોય, જેને લઈ દર્દીઓને કોઈકવાર એમ્બ્યુલન્સની રાહ જોવાનો વારો આવી પડે છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં કોઈ એમ્બ્યુલન્સ ચાલુ હોય તો 108 ફ્રી રહી શકે. આ તો કહેવત થઈ પડી કે છતાં છોકરે પારકા છોકરાના સમ ખાવાનો વારો આવ્યો. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એમ્બ્યુલન્સો હોવા છતાં નાના નાના કેસોમાં દર્દીઓને 108 દ્વારા વડોદરા રિફર કરવામાં આવતા હોય છે. વારંવાર આ બાબતે રોગી કલ્યાણ સમિતિમાં રજૂઆત કરવા છતાં કોઈ જ નિકાલ આવ્યો નથી અને આજે પ્રજાના રૂપિયામાંથી આવેલ એમ્બ્યુલન્સ ધૂળ ખાઈ રહી છે. સીએચસી સેન્ટરના જવાબદાર અધિકારીઓ જાગે અને પ્રજાની સેવા અર્થે ફાળવવામાં આવેલ એમ્બ્યુલન્સ દર્દીના વપરાશ માટે ધૂળ ખંખેરીને ચાલુ કરવામાં આવે તેવી પ્રજાજનોની માંગ ઉઠવા પામી છે.